નામ જયંતિભાઈ મોવલિયા છે. હું તાલાળા તાલુકાના રામપરા ગામે રહું છું અને હાલ તો આ રજૂઆત કરવામાં એટલું બધું દુઃખ થાય છે કે આટલા વર્ષોથી અમારો રોડ તૂટેલો છે. રામપરા ગામને રાયડી જોડતો ને હડમતિયાને જોડતો રોડ જે તૂટેલો છે એ વર્ષોથી તૂટેલો છે અને અધિકારીઓ અને પદાધિકારી બધાને ખબર છે. ચૂંટણી પ્રચાર વખતે આવીને પણ આ લોકોએ જોયેલો છે અને વચનો આપેલા છે, પણ ઘણો સમયથી કોઈ આ રોડમાં ધ્યાન આપતું નથી. આ રોડ એટલા માટે જરૂરી છે કે અહીંથી ઘણા બધા ગામડા લાગુ પડે છે, ત્રણ તાલુકા લાગુ પડે છે, સૂત્રાપાડા, વેરાવળ અને ઉના, કોડીનારવાડા તાલુકા એના ગામડાના આજુબાજુના છે. હડમતિયા છે, આકોલવાડી છે, સુરવા મોરુકા છે, તાલાળા છે. આ બાજુ જઈએ તો તમે ભીમદેવળ રાતીદાર છે, પ્રાચી છે. આ બાજુ જોઈએ તો આપણે કોડીનાર સાઈડના રસ્તા બધાય છે. એ જવા આવવા માટે ખરેખર આ બહુ ઉપયોગી રસ્તો છે. અને હાલ અત્યારે જે પરિસ્થિતિ એવી છે કે કોઈ વાહન આવતા નથી, છોકરાઓ જે સ્કૂલે કે કોલેજે ભણવા જાય છે એના માટે બહુ મુશ્કેલી છે, ચાલીને જવું પડે છે, પછી કંઈક વાહન મળે છે. ડિલિવરી જો કેસ હોય છે તો એ લોકો ડરે છે કે આ રસ્તામાં ડિલિવરી થઈ એટલો તો રોડ ખરાબ છે, એટલા માટે આ જરૂરી છે. ને અમે ઘણી વખત રજૂઆત કરી છે, પણ છતાંય આ લોકો કંઈ ધ્યાન આપ્યું નથી.
આ રસ્તો આપણે અહીંયાથી માંડી અને શેઠ રાયડીથી માંડીને હડમતિયા સુધી બહુ જર્જરિત હાલતમાં છે. આમ તો કહીએ તો અકોલવાડી સુધી જર્જરિત જ છે, પણ ત્યાં મોસ્ટ ઓફલી આઠથી દસ ગામને જોડતી બેંક છે, ત્યાં એના જવા માટે બહુ હાલાકી અનુભવવી પડે છે. અને અહીંથી આપણે સ્કૂલ માટેની ખંડેરી છે, અકોલવાડી તપોવન છે અને તાલાળા માટે જે છોકરાઓ જાય છે આઈટીઆઈ કરવા માટે, એને પણ બહુ આ રસ્તે તકલીફ પડે છે. અને આ જે રસ્તા માટે જે પુલનું કામ ડિવાઈડરને બનવાનું હતું એવું કંઈ છે નહીં અત્યારે. અહીંયા હાલાકી માનો કે પાણી ફૂલ આવે છે તો એક બે બે કલાક અહીંયા વાટ જોવી પડે છે આ કાંઠે આ કાંઠે. અને આ પુલ ઊંચું થવાનું હતું એને બદલે કંઈ થયું જ નથી, નોર્મલી મરામત કરી નાખી છે આ પુલની. અને ડિવાઈડર બી પુલ પાસે કંઈ છે નહીં, એટલા કંઈ સીસા સુના ઓલા પણ નથી અહીંયા કે અહીંયા તમે ઊભી શકો, કેટલું ફૂટ પાણી છે એવું કંઈ.
મારું નામ મધુભાઈ અમરાભાઈ કામળિયા, રાયડી ગામના સરપંચ.
મધુભાઈ, આ રસ્તો ક્યાંથી ક્યાં જાય છે અને શું તકલીફ?
રાયડીથી છેક આકોલવાડી સુધીનો વિસ્તાર આવે છે.
આમાં કેટલા ગામડા લાગુ પડે છે અને કેવી મુશ્કેલી સામનો કરવો પડે છે?
અરે મુશ્કેલીનો તો એનો કોઈ માપ જ નથી સાહેબ, એનો કોઈ એનો અંદાજ કર્યા જેવો જ નથી એમ. તમે અહીંથી નીકળો તો તમને ખ્યાલ આવે કે ભાઈ આ રસ્તાની સ્થિતિ શું છે. પુલિયા આવે છે બરાબર ચોમાસામાં, હવે એ પાણી આકોલવાડીના બેંકના વહીવટ હોય, ખેડૂતને જવું પડે, નિશાળિયા જતા આવતા હોય, નિશાળિયાઓને તકલીફ છે. બધા જો પીખોર, ગુંદાળા, સેમળિયા, રાયડી, જમાલપરુ, વડાળા, વિઠ્ઠલપુર, જાવંત્રી, આ બધા ગામને આ રસ્તો લાગે છે.
વાર
અરે રજૂઆત તો કઈ કઈને થાકી ગયા સાહેબ, હવે કેટલીક રજૂઆત કરવી?
નથી.
હા, તંત્રના પેટમાં કોઈ એને ખબર જ નથી કે ભાઈ આ રોડ છે કે નથી એમ. સરકારના ચોપડે હશે કે નહીં હોય એ જ મને નથી ખબર પડતી. અને બને ને તોય કેવો બને છે કે એ છ મહિના કે વરદી થાય ત્યાં તો પાછા હતા એવા ને આવા ગાબડા પડી જાય છે.